તેના પહેલી વાર જ વિડીયોમાં આવી છે, તો એવું છે ને. કયા હાથે? આ હાથે હોય કે આ હાથે? આ હાથે કે આ હાથે હોય? હવે હે, 100 રૂપિયા આપ્યા.
જોવાનું હોય.
હવે હું હારે શું કરવાનું? મારે ગિફ્ટ આપવી પડશે ગોજી. તો એ કેવી રીતની રક્ષાબંધન ઉજવે એ તમને દેખાડીશ. લઈને આવે કાં કેવી શું કે વરસ લઈને આવે એવું હોય છે. તો એમાં તમને દેખાડું તો ત્યાં મોટો ભાઈ તો અહીંયા લાપસી બનાવે છે. ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો ને મજામાં છું. Welcome to my YouTube channel Chirag Jethava વ્લોગમાં. આજે ફાઇનલ મસ્ત મજા મિત્રો તૈયાર થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, એટલે કે સવારમાંથી અત્યારે વાગી ગયા છે મિત્રો 9 જેવો વાગ્યો, એટલે ગુડ મોર્નિંગ. અને આજે છે ને મિત્રો રક્ષાબંધન, તો બધાને રક્ષાબંધનની હાર્દિક હાર્દિક શુભકામના બધાને. મસ્ત કન્ટિન્યુ વ્લોગમાં બને. ખાસ મિત્રો ચેનલ પર પહેલે પહેલે હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે એને ઘરે છે મસ્ત મિત્રો પહેલા તો ડીશમાં છે ને આ પેંડા છે અને કંકુ, ચોખા, રાખડી ને એવું બધું છે. તો ખોખો આખું છે. તો ફાઇનલી મિત્રો અત્યારે અમે તો બે ભાઈ છે ને બેસી ગયા. આ છે ને આ મારો નાનો ભાઈ છે અને આપણે મોટા છે, તો બે ખુરશીમાં બેસી ગયા. મસ્ત મજા. આજે છે ને રક્ષાબંધન છે, તો રક્ષાબંધનની બધાને હાર્દિક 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 શુભકામના બધાને. અને મસ્ત મારા મિત્રો દિવસ જાય એવું છે. તો ચાલો મિત્રો હવે છે ને બેન આવી ગઈ. એ બેને બહુ છે ને આવી તેના પહેલી વાર જ વિડીયોમાં આવી છે, તો એવું છે ને. બે રાખડી, બે ભાઈ હાટનું ચોખા અને કંકુ ને સાંડલો કરવાનું એવું છે બધું. જો તમે જોઈ શકો છો એ રીતનું છે. હવે તો બેન આવી ગઈ છે હવે, અને પહેલી દાને થઈ હો રાખડી, નકર વીડિયો કોઈ આવે જ નહીં કોઈ ગઈ. કયા હાથે? આ હાથે હોય કે આ હાથે? આ હાથે કે આ હાથે હોય? હવે આ હાથે હોય, આ હાથે હોય ને. આ બહુ ભણે એટલે એને ખબર પૂછવું પડે એવું. એટલે પેલા સાંડલો કે જો જેટલા ચોખા છોટા ને એટલા આપણે ભાગ છે. કેટલા છોટા જોઈ લેજો, ગણી લેજો કેમેરામેન. એવું છે. ચાર ચોખા ભાગમાં નથી એટલે પડી ગયા, બાકી બધા ચોટી ગયા. મસ્ત છે, મસ્ત છે. પેંડો આખો
આખો.
આ આખો ખાવાનો, બીજો આપણે દેવાનો. આમ હોય ને અહીંયા.
એટલે હવે તાર પકડવાનું.
એટલે હવે આપણે પકડવું પડે, આમાં એમ કરવું પડે. હા, નાના બેન વાહ મસ્ત સાંડલો કરે છે એવું છે. બોલ કાંક લે.
હશે ભાઈ.
હશે ભાઈ, હશે ભાઈ, એમ ક્યાં વાત.
અક્ષર 1 2 3 4 5 6 7 7 ચોખાઈ ભાગશાળી તો બન્યો.
બસ લેવા એમ કે હું જાય.
એક બે તમે.
આમ
મને ખબર.
લે ખોડાક બસ એમ. હા લે જો કેટલો આખો ખાઈ ગયો, મોટો ફૂલ તો ના એવો ખાઈ ગયો.
લાવો તમારે પૈસા આવે.
એ લે હવે પૈસા માગે, હવે પૈસા શું કરવું? ગોતવા જવા પડશે. ઓ એ કેટલા હે?
વાહ વાહ, એ જોવા ન હોય.
હે 100 રૂપિયા આપ્યા. હવે હું હારે શું કરવાનું? મારે ગિફ્ટ આપવી પડશે, ગોતવી પડશે. લે પકડાયેલા જોવું પડશે કેટલા હે. આમાં કોઈ ન દેખાય ને એમ જોવું પડશે, નકર આમાં કેમેરા પેકેટ ખાલી પાહું નહીં પકડે. હવે તમારે કોમેન્ટ કરવાની આમાં કેટલા હે.
100 રૂપિયા છે.
એમના લઈ લેવાની. આ હે ને બધું આપી દીધા એટલે એવું છે. મિત્રો ત્યાં હે ને આપણે મસ્ત મિત્રો બેને રાખડી બાંધી અને હે ને આ રક્ષાબંધનમાં પહેલી દાને તે વિડીયોમાં આવી અને નકર કોઈ આવે તેને શેર અમારા ભાઈ તો અમારે શૈલેષ છે. મજામાં મજામાં.
મજામાં હો? તમે કેમ છો
આ શૈલેષ, હા શૈલેષ, આ અમારે ત્યાં ભણતો હોય એટલે તું ભણવા આવી ગયો રત્નભાઈ.
રતનભાઈ?
ઓલા ઓલે ઓલે શું કહે વિદ્યોદયમાં કા?
હા, વિદ્યો વિદ્યોદયમાં,
હા હું એ હું ફરી બોલ કાક નિહાલ છે ફીરા છે તો છે.
વિદ્યોદય વિદ્યા સંકુલ. તમે કેમ છો ભાઈ, મજામાં ને?
જો આમાં ખટારા ભાઈ
હા, બોલો બોલો.
મજામાં?
હા, મજામાં.
હે મજામાં?
હા હા, બહુ મજા આવે.
કેવી મજા આવે? કેવી પણ
હા, મસ્તીની મજા આવે.
કેવી આવે? રાખડી બાંધી દીધી મસ્ત મજા. મિત્રો રક્ષાબંધનનો આખો તહેવાર ઉજવી નાખ્યો એવું છે. હા આમાં હે ને બધા ખાય છે. હું સિંહ હવે આ હે ને મિત્રો ચૌદસ અમને અત્યારે આ ચૌદસ નહીં પૂનમ, પૂનમ એટલે દર ચૌદસ મિત્રો બગદાણ આવી તો પરિષદ લે તો ખાય છે. આવી કાંક રાખડી હતી. તમારે કેવી રાખડી છે ખાસ કોમેન્ટ કરી દેજો. આપણે તો આવી રાખડી હતી. તો હા તારે રાખડી દેખાતો અમારે નાના શેતનભાઈ તો રાખડી દેખો. ઓ એ કેટલી બધી આને તો આવી બધી ડિઝાઇન છે. આ એક નિહાળેથી એક ગોલ્ડ
આ કોઈ બાંધી દીધી હે?
હે આ એ ત્યાં બાંધે ના ને. હા આમ કરતા તાર રાખડી
શૂટિંગ ખતમ, શૂટિંગ ખતમ.
જો આને ઓ આ બધી કઈ કેટલી રાખડી ડિઝાઇનમાં
ત્રણ
જો આવી કાંક રાખડી છે ત્યાં. તો હવે અમારે જો નીતુની રાખડી જોવાની છે. વખત તારે રાખડી કેવી છે? આમાં ઊભા થાવ એટલે ઊભા થવામાં આળસ છે કેટલી આળસ છે
આ આ ના
હા તો.
આપણે બેનો લગ.
જો આ બધી આ સાઈન્ડલો બાંડલો કર્યો. કેટલા ચોખા સોટા ભાગશાળી હોય આમાં ચોખા સોટા એટલા એવું હોય. તો મિત્રો આપણે ફાઇનલ તો મસ્ત પાસે હે ને આપણે હવા વહેલા આપણે હે ને બેન મસ્ત મજા કાંક રક્ષાબંધન છે ને ઉજવી હતી, એટલે કેવી રીતની ઉજવી તમને દેખાડ્યું છે. અને હવે અત્યારે આપણે હે ને બપોર થઈ ગયા, બપોર પછી તો બપોર પછી એટલે મિત્રો આપણે ફૂઈ નહીં આવે છે આવ્યા, તો એ કેવી રીતની રક્ષાબંધન ઉજવે એ તમને દેખાડીશ. કન્ટિન્યુ મિત્રો બનાવી રહેજો, કેમ કે હે ને આપણે સાસરીમાંથી આવે એટલે હે ને પપ્પા એટલે આપણા પપ્પાને રાખડી બાંધવા આવે તો એની કેવી રીતનું ઉજવે એ તમને દેખાડું. તો એ તો પહેલાં હે ને રહીને આવે કાંક કેવી શું કે વરસ લઈને આવે એવું હોય છે. તો એમાં તમને દેખાડું તો ત્યાં મોટું ભાઈ તો અહીંયા ને રાપસી બનાવે છે. પહેલાં તો રાપસી બનાવવાની એવું કાંક હોય છે. જો અહીંયા હે ને લાપસીનો રોટ બાંધે છે ને એને આપણે ચૂલામાં લાપસી ચડે છે. તો પેલા લાપસી બની જાય પછી શાકીને પછી એવી રીતનું હોય છે. તો આગળ આગળ હજી ફૂઈ આવે પછી તમને દેખાડીશ, કન્ટિન્યુ બનાવી રહીજો. આપણે એને આવી ગયા છે ને અત્યારે આપણે ફૂઈને બધા આવી ગયા છે, રાખડી બાંધે છે પપ્પાને. તો જો ત્યાં આવી રીતની કાંઈક રક્ષાબંધન ગામડામાં ઉજવવામાં આવે છે. તો અહીંયા ફૂઈ આવી ગયા છે બે. જો આ મોટા ફૂઈ ના હજી હા મોટા તો બાકી છે એવું છે. તો એટલે
બેન તો ભૂખ લાગે છે.
જો અત્યારે આપણે હે ને
આવો આવો.
છે ને હાથમાં જો અહીંયા હે ને
હું ક્યાં પકડી વાલી તેડવો છે.
હા
મમતું દે, મમતા તું પાણી લેવા જાય.
જો
20 પછી
તો
આપણે સાંડલો કરવાનું હોય.
હા લે જો ભાવ ને ભૂલાઈ ગયો લાગે.
આપણે કરવાનું હોય.
આખો નહીં.
આખો ધોવાય ભાઈ. ના ના,
ખાવો ખોપડે લઈ લે એટલે.
હું મોટું મોટું કરવાનું હોય.
તો બીજા ફૂઈ આવી ગયા હોય બે. આને કામ ધ્યાન રાખજો.
મારે ધ્યાન ના રાખો, મને શરમ લાગે.
લઈ લે પેંડો.
ના ના, એ ખાઈ બધા.
આ બધા તો અહીંયા બેઠા છે એ રીતના હે ને બધા. તો એવી રીતની કહાની મિત્રો રક્ષાબંધન ગામડામાં ઉજવવામાં આવે છે. તો અત્યારે તો બધે હે ને રાખડી બાંધી છે ફૂઈ પપ્પાને ફૂઈ અને અહીંયા ફૂઈ બાકી છે, બીજા બધા આવી ગયા છે. એ રીતનું છે. તો અત્યારે આપણે બધા બેઠા છે અહીંયા. તો આ બધા તો જો અમારે અત્યારે આ કઈ રાખડી કહેવાય ભાઈ? આવી કાંઈક મિત્રો હે ને હોય છે ગામડાની ઉજવણી, રક્ષાબંધન ઉજવે, તમે જોઈ શકો છો. જો એવું હોય છે મિત્રો હે ને ગામડામાં કાંઈક એવું હોય છે. તો કોઈ છે ને આપણે મમ્મીને રાખડી બાંધે કેમ કે એટલે ભાભી રાખડી કહેવાય. એવી રીતનું તમને દેખાડી છે. એ કાંઈક છે ને રક્ષાબંધનની ઉજવણી હોય છે ને કે મસ્ત હે ને. તો 4 વાગી ગયા છે ને એવી રીતની કાંઈક રક્ષાબંધનની ઉજવણી કરી છે મિત્રો. અત્યારે આપણે છે ને હવે જો આપણે એક છેલ્લા ફૂઈ બાકી હતા, ફૂઈ આવી ગયા ને જો આપણે આમાં ભાવના બધા આવી ગયા. અય અહીંયા આવી તો હે, આ હું તો બોલ, હવે બોલ તો એકવાર.
એટલે ઓલાને ગોળ
ક્યાં છે મારા? હા, હર્ષદ ને બધો અહીંયા શેત. આ ઘડિયા, આ ઘડિયા ભગવાન કરતો હું આમાં જો લેટ થાય. કેટલા વાળી ઘડિયા થયા?
10,000 વાળી.
હે, 10,000 વાળી કોઈ લઈ દીધી?
મારા પપ્પા લેતા આવ્યા. આલે આલે.
એવું હે? હો મિત્રો, 10,000 વાળી ઘડિયાળ પહેરે, બોલો. હવે તો હોય છે.
મગાવ્યું. ત્યાંથી થોડા ભેગા થાય.
તો
માથી નકરા ભેગા થાય બધાય તો ખરી પેલા.
તો એમ નહીં, ત્યારથી ભેગા થાય. હે, ત્યારથી ભેગા થાય.
બધાને પેલા.
આપણે છેલ્લા કોઈ બાઈક ગયા હતા ને એ આવી ગયા છે. તો જો આદમી થઈ ગયો.
આમ ઓલા પણ સામે.
હવે
આંબો ઠાણો ફૂટો. નહીં નહીં લે, તું મન દે. હા, રાખ. હું તને એમ નહીં, શીરા ફોટો પાડે ઈ તું ઈ મન દે એમ.
અને મિત્રો, અત્યારે આપણે છે ને આ બ્લોગને એન્ડ કર્યું છે. મસ્ત મારા મિત્રો, આપણે ગામડામાં કાંઈક છે ને રક્ષાબંધન કેવી રીતની ઉજવે એ તમને દેખાડ્યું છે. તો ખાસ મિત્રો, બ્લોગ કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરી દેજો, કેમ કે બ્લોગ બહુ છે ને મોડો થયો, મોડું એન્ડ કરવાનું આવ્યું, કેમ કે એક ફૂઈ છે ને છેલ્લે બહુ મોડું થયું હું એટલે. તો બધા ફૂઈ પણ આવ્યા હતા, રાખડી બાંધી અને ભાઈ બહેન કેવો મસ્ત મજાનો તહેવાર ઉજવ્યો એ તમને દેખાડ્યું છે. તો તમારા બાજુ કેવી રીતનો આ રક્ષાબંધન તહેવાર ઉજવે છે એ ખાસ કોમેન્ટ કરી દેજો અને અમારા કોમેન્ટ કરી દેજો. બાકી જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા બ્લોગમાં મળીશું. ત્યાં સુધી બાય બાય. પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ.